અરવલ્લી જિલ્લાના સાઠંબા ગામેથી એક ચોંકાવનારી ઘટના સામે આવી. અહીં નિર્દોષ રીતે ઢોર ચરાવતા એક વ્યક્તિ પર દારૂના નશામાં ચાર શખ્સોએ જીવલેણ હુમલો કર્યો છે. મળતી માહિતી મુજબ સાઠંબા ગામે દારૂ પીવા બેસેલા ચાર શખ્સોએ પ્રવીણ પરમાર પર અચાનક હુમલો કર્યો. આ હુમલામાં પ્રવીણ પરમાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા હતા અને હાલ તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઘટનાની ફરિયાદ મળતા સાઠંબા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ ઘટનાને પગલે સાઠંબા ગામમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો હતો, જ્યારે પીડિત પરિવાર ભયના ઓથાર હેઠળ છે. પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Bureau report, Jagdish Prajapati, Aravalli.
Rolling.
હા, મારો છોકરો એક વાગે ઢોરો લઈને નીકળ્યો. તાને એક માણસ હતો એ બહુ બેહી રહેલો હતો અને બીજા ત્રણ જણા આયા. ત્રણ જણા આયા તે મારા છોકરાએ ઢોરોને સાર નાખી અને અહીંયા આગળ આડો પડી રહેલો. આડો પડી રહ્યો તે વાત બે વાગ્યા લગીને એમને દારૂ પીધો કોટરીઓ તોડીને. તો લગીને મારો છોકરો અહીંયા આગળ આડો પડી ગયો એટલે મારો ઢોરો સાર ખાઈ રહ્યો. એટલે સાર ખાઈ રહ્યો એટલે એ બા બધા ઊભા થયા તે મારી ભેંસ ભડકી અને ભડકીને એને માથું મારવા ગઈ. માથું મારવા ગઈ એટલે પછી પેલાએ એમ કહ્યું કે આ તારી ભેંસ વાળ. તો કે તમે ચારના જટા મસ્કી કરો છો અને કે મારી ભેંસે તને માર્યું નથી. તો કે તારા બાપને વગાડ્યું હોત તો? તો કે ભાઈ બાપ હમણો ના જાકે એમ કરી. તો કે અહીં ઢોરો સારો તો તારા બાપની મિલકત છે. તો કે મારા બાપની નહીં, તારા બાપની નહીં, પણ તું પારકી મિલકતમાં આવીને આટલી બધી ચમચોડી કરો, મારી વગડી છે એમ કરીને એને બોલ્યો. બોલ્યો એટલે બા આયા ચાર જણા આવીને તો બરાબરમાં બેહી રહેલો. બેહી રહેલો ને એને બાલ પકડ્યા. બાલ પકડીને કહે કે તું મને કહે કે પજે પડ. તો કે ભાઈ તું તું હું ભગવાન સર તને પજે પડું? તા કે ના પજે પડ. પજે ના પડ્યો. પછી એને હોટી લઈને બૈરામ ઠાપકી, બૈરામ ઠાપકી અને પછી એના હાથનું કડું માર્યું. કડું મારી અને પછી હાથો પગમાં એને મારવા માંડ્યો. એક જણો આવ્યો તે એને પગમાં એને ઘૂઘરો દબાયો. ઘૂઘરો દબાયો તો ખાસી વારે એને વાગ્યું. વાગ્યા પછી એને પછી ફૂમ આવી એટલે પછી પેલું તમર ઉતરી ગઈ એટલે એના હાથ ઊંચા કરી દીધા. હાથ ઊંચા કરીને બહુ દોડ્યો, નગરી બાજુ ગયો. નગરી બાજુ જઈને છોકરો બધો રમતો હતો એટલે છોકરોનો અવાજ હોભળ્યો એટલે એમાં નાહી છૂટ્યા. નાહી છૂટ્યા એટલે પછી એ સીધો પેટ્રોલ પંપ આવી ગયો. પછી કોઈ વિઝનથી એ હું જાણતી નથી, પણ બધા પેટ્રોલ પંપ વાળા બધા વાહન દોડાયા નહીં વાહન. પછી એમને પકડ્યો. એટલું જ. અમને તો ત્રણ વાગે ખબર પડી કે મારા છોકરાને આવું થયું. બસ.
અત્યારે તમારા છોકરાની સ્થિતિ કેવી છે?
અત્યારે મારા છોકરાને આ બાયડામાં હોરો ઉઠી ગયો, મગજનું વીતશે, આ પગ તૂટશે, પગોમાં હેડાતું નથી અને આ માથાની તમર ઉતરતી નથી.